છે આ અલ્પેશભાઈ કથિરિયા. હવે આને ભલે ગમે તેમ ગણો, પણ પાટીદાર સમાજના અમુક લોકો પાછા એને આઇકોનિક કે એને અગ્રણી માનતા હોય તો એ દુર્ભાગ્ય જ કહી શકાય.
હમ
એક તો એની બોલવાની જે છટા અને એનું જે થિંક વેવ્સ ઓફ થિંકિંગ છે, એની વિચારધારા પણ એક ક્લિયર નથી, અવઢવ વાળી છે.
હમ
એ કોક દી કાંઈક બોલે, કોક દી કાંઈક બોલે, એટલે જેવો પ્રસંગ જેના ગાડે બેઠા એના ગીત. ફેબ્રુઆરી મહિનામાં સત્તરમી ફેબ્રુઆરીએ સમૂહ લગ્ન હતા ને એમાં ગોરધનભાઈ ઝડફિયા હાજર હતા.
હમ
તો સુરત બાજુની વાત કરું છું. ગોરધનભાઈ ઝડફિયાએ એમ કીધું કે આપણો સમાજ વ્યસની બહુ, પૈસા તો ભગવાન દયાથી મળી ગયા છે, પણ ડ્રગ્સ ઇત્યાદિ તમામ દુર્વ્યસનોનો શિકાર બનતો જાય છે, બરાબર? ત્યારે ભાઈ અલ્પેશ કથિરિયા હાજર હતા. એણે શું કીધું?
હમ
બહેનો દીકરીઓને હું અપીલ કરું છું કે વ્યસની હોય એની હારે તમારે સગાઈ ન કરવી જોઈએ, એનાથી દૂરી રાખવી જોઈએ.
હમ
નિર્વ્યસની હોવા જોઈએ, સંસ્કારી હોવા જોઈએ, સુજન હોવા જોઈએ. એવા લોકો હશે તો જ આપણે આપણો સંસાર દીપી ઉઠશે. આવા બદમાશ લોકો હારે રહેવાને. અને આજે આજે શું કહે છે કે લુખાઓને પાળવા પડશે. બોલો, હવે આનું છે કઈ ઠેકાણું?
હમ હમ
હવે એને પાછા લોકો એમ મને આઇકોનિક, અને લોકો પાછા શું કે અમારા ગબ્બરસિંહ છે. બોલો, તો એમાં પાછા ગૌરવ અનુભવે. ગબ્બરસિંહ કઈ સારું નામ તો છે નહીં, ખુદ ગબ્બર એમ, એમાં પાછું ગૌરવ અનુભવે, છાતી કાઢીને હાલે જેલમાં જઈને મેલમાં જઈને.